હાલો ગાઈસ, આપણે ભેસાણ પૂગ્યા છે ને હવે આપણે નાસ્તો પાણી કરી લઈએ. નાસ્તો કરવાનો છે ગાંઠિયા. હાલો ગાઈસ, આપણે પૂગ્યા છે વાડીએ ને માલ મીંડો ખાલી થવા. જોઈ લ્યો, આ કેરેટો ખાલી થાય છે ને આ ખાલી કર. હાલો ગાઈસ, આપણે ધારી પૂગ્યા છે અને હવે આપણે વારો સડી ગયો છે ગાડી હાંકવાનો, એટલે જોઈ લ્યો ગાઈસ, લાઈટો બાઈટો ધબધબાટી ભાઈ. ભાઈ, આ પાછો ગારો લઈ આવી છે વાડીએથી, ના પાડી હતી તોય લઈ આવી પાછો ગારો. કેમ ભાઈ? Hello guys, good morning, welcome to my new vlog. આજ આપણે જાય છે રાજુલા. જો તમને દેખાડો, આપણે રોપ ખાલી કરવા જાય છે બોલેરામાં. અને જોઈ લ્યો, આવા ગીત ચાલતા હોય, ઠંડો ઠંડો મોસમ હોય અને આપણે જાય છે રાજુલા. હાલો ગાઈસ, આપણે ભેસાણ પૂગ્યા છે ને હવે આપણે નાસ્તો પાણી કરી લઈએ. નાસ્તો કરવાનો છે ગાંઠિયા. આ જો તમને દેખાડો, આપણે ગાંઠિયા ખાઈ લઈએ. જોઈ લ્યો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો હે ધારી રોડ ઉપર. હાલો ગાઈસ, આપણે ખાંભા પૂગ્યા છે. જોઈ લ્યો, તમને અહીંના ડુંગર ખાંભાના દેખાડો. જોઈ લ્યો ગાઈસ, આ બધા ડુંગર જ છે. જોઈ લ્યો, આની ગોળાઈઓ ખંડાલા ઘાટ જેવી છે ગોળાઈઓ. જોઈ લ્યો, આ ડુંગર લીલો ઘેર જેવો થઈ ગયો છે અટાણા. ફરતી બાજુ ડુંગર છે હો ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં. અને ઓલો ડુંગર જોઈ લ્યો. અને જેસીબીનું કામ હાલે ભાઈ ડુંગર ઉપર ચકાચક. બોલેરા બોલેરા ને બધું એ ડુંગર ઉપર જ તમને મળી જાય. એ ગિરનાર જેવો ડુંગર એક છે, વાહ, જો દેખાય. હાલો ગાઈસ, ડેડાણ છે 10 કિલોમીટર.
ડેડાણ, ડેડાણ નહીં.
ડેડાણ, ડેડાણ છે ભાઈ 10 કિલોમીટર. અને જઈ લ્યો ડુંગરનો એ બધે ને બધે ડુંગર વિસ્તાર. અને અમારે પિકઅપ જાય છે ભાઈ રતનપુર બોર્ડર. હાલો ગાઈસ, આપણે ડેડાણમાં પટેલ, ડેડાણામાં આપણે પટેલ પુરામાં જવાનું છે. પટેલ પુરામાં, પરામાં જવાનું છે, પટેલ પરામાં જવાનું છે.
બરાબર.
જો તમને દેખાડો, બોર્ડ આવી છે કે હું આવે, તો આપણે જવાનું છે પટેલ પરામાં. હાલો ગાઈસ, આપણે પૂગ્યા છે વાડીએ અને માલ મીંડો ખાલી થવા. જોઈ લ્યો, આ કેરેટો ખાલી થાય છે ને આ ખાલી કરવાનું છે ઓલી વાડીએ, એટલે ખાલી થાય છે હવે ગાડી. હાલો ગાઈસ, ગાડી ખાલી થઈ ગઈ છે ને હવે આપણે નીકળી જઈએ છીએ, કેમ કે ગાડી ખેતરમાં ખૂતી ગઈ હતી, માન માન કાઢી ભાઈને. હવે આપણે નીકળી જઈએ છીએ ડાયરેક્ટ વધાવી બાજુ. જોઈ લે આ ડુંગર બુંગર ને.
હે? મારો ટેટર.
હાલો ગાઈસ, આપણે ધારી પૂગ્યા છે અને હવે આપણે વારો સડી ગયો છે ગાડી હાંકવાનો, એટલે આપણે હવે ગાડી હાંકીએ છીએ. હાલો ગાઈસ, આપણે કંડક્ટર સીટમાં આવી ગયા છે અને આપણે હવે ડ્રાઇવિંગ મૂકી દીધું છે. હવે ગીતની મોજે મોજ લેવાની છે આપણે. જઈ લ્યો, કાજલ મેરી આવો ભાઈ.
જોઈ લ્યો ગાઈસ, લાઈટો બાઈટો ધબધબાટી ભાઈ. ઓહો. ઓહો, વાહ કાજલભાઈ વાહ. દિલ હો ભાઈ દિલ. ઓહો. હું વાત કરો. વાહ કાજલભાઈ વાહ કાજલ. ઓહો. હાલો ગાઈસ, જુનાગઢ આવી ગયો છે અને તમને જુનાગઢનો ગેટ દેખાડો ક્યાંથી અમે એન્ટર થાય છે. હાલો ગાઈસ, આપણે ઘરે આવી ગયા છે ને આપણે ઘરે પૂગ ગયા છે ને યશુભાઈ ને શું કરે છે ભાઈ? યશુભાઈ ને શું કરે ભાઈ? હે ભાઈ, ટીવી જોવે? પેટ્રોલ પંપ, પેટ્રોલ પંપ રમશો? જોઈ લ્યો, આ લોટ બંધાય છે. આ પેટ્રોલ પંપ, પેટ્રોલ પંપ રમે છે. અને નેલબેન શું રમે છે? ઓ નેલબેન તો કંઈક નવીન જ રમે ભાઈ. કાલનું જ હજી હાલતું લાગે આમનું. હે ભાઈ, કાલનું જ આમનું માલે. ઓ આ પાછો ગારો લઈ આવી. જોઈ લ્યો ભાઈ, આ પાછો ગારો લઈ આવી છે વાડીએથી. ના પાડી દીધી તોય લઈ આવી પાછો ગારો. કેમ ભાઈ, કોણ કોણ લઈને આવ્યું ગારો? દાદા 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 દાદાને ના પાડી દેવી ભાઈ. હવે ભાઈ કયા છે ભાઈ? હે શું ભાઈ? યસ ભાઈ. હું ભાઈ આજ ગયો તો ભણવા ભાઈ? હે, શું કીધું ભણવામાં? કઈ કીધું? પાસ થાય કે નપાસ? પાસ થઈ જાય ને તો વાંધો નહીં. સારું હાલો રમો હો. હવે પેટ્રોલ પંપ જ છે ભાઈ. જોઈ લો ભાઈ, બે ભાઈ બેન રમતા રમતા થાકી ગયા એટલે મીંડા જમવા. જોઈ લો યશુભાઈ શું જમે છે યશુભાઈ?
ખીચડી ને દૂધ.
ખીચડી ને દૂધ જમે છે ભાઈ યશુભાઈ. અને નેલબેન શું કરે બેન?
કઈ નહીં, રમું છું.
એટલે આને તો હજી રમે આ છોકરી.
પણ મને બા અત્યારમાં ખાવાનું ન દે.
આને કેમ ન દે ને આને દઈ દે? હે યશુભાઈ?
મને ના આપે અટાણે.
તો મોટી છે એટલે હો, વાંધો નહીં હો. સારું હાલો, હવે બહુ ન જોતા હો.
એટલે હું ન જોઈએ?
ટીવી, આ ટીવી હાલે બહુ જોયા કરો તમે. હું ન જોતા એટલે ટીવી ન જોતા હો ભાઈ યશુભાઈ.
હા.
યશુભાઈ તો જો કેમેરામાં દેખાય. સારું હાલો, રમી લ્યો હાલો. હાલો ગાઈસ, છોકરાઓની જમવા બેસી ગયા છે એટલે આપણે આ વિડીયો પૂરો કરી નાખીએ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.
ਰਾਂਝਾ ਮੀਆਂ ਛੱਡ ਦੋ ਯਾਰੀ ਚੰਗੀ ਨਹੀਂ ਓ ਇਸ਼ਕ ਬਿਮਾਰੀ, ਰਾਂਝਾ ਮੀਆਂ ਛੱਡ ਦੋ ਯਾਰੀ ਚੰਗੀ।